જય માતાજી મિત્રો, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમે મોસમ સારું હતું એટલે નીકળી ગયા આજે ફરવા. દેખો, યુવરાજભાઈની આગળ જાય છે રોહિત શર્માને. વિડીયામાં બંને રહેજો. આજે યુવરાજભાઈ અહીં પાણી વાળે છે, તમે જુઓ. નદી નજીક છે એટલે પાણીનો ભાવ વધારે છે. તો તમે જુઓ, યુવરાજભાઈ રોહિતભાઈ ગપ્પા ગોળી કરે છે. હા, ગામડામાં બોર વધારે હોય છે. રોહિતભાઈ ઘરે ઘરે ચડ્ડા પહેરીને ફરે.
તમે કદાચ બોર દેખ્યા નહીં.
તમે બોર કોઈ દાડો દેખ્યા ન હોય. દેખો, આ છે અમારી સુખી નદી. કહેવામાં આવે છે કે આ નદીમાં પાણી રહેતું નથી, કેમ કે એક મને નથી ખબર. હા યુવરાજભાઈ, આ શું છે કોમેન્ટમાં કહેજો.
અમે લોકો દરરોજ આવે, દરરોજ પાણી લાવ, પાણી પીવાનું.
આ છે પંપો, હેડ પંપો, આને કહેવાય હેડ પંપો. અહીં હલાવે તો અહીં પાણી નીકળે. દેખો, યુવરાજભાઈ હલાવે છે અને રોહિતભાઈ પાણી પીએ છે અને હું બ્લોગ શૂટિંગ કરું છું. દેખી લો જરા.
મને બરોબર આને બરોબર આવડતું નથી.
કઈ વાંધો નહીં, માફ કરજો મિત્રો.
આજે બોરો ખાવા જઈએ છીએ.
આજે બોર ખાવા નીકળી ગયા છે.
તો મિલતે હૈ બોલે, આવો આવો. ચલો, અભી હમ ચલતે હૈ.
યુવરાજભાઈ ને આપણું સ્વાગત કરે છે આગળ. આ બોર છે પણ અહીં એને પાણી નથી મળ્યું એટલા માટે બોર નથી લાગ્યા.
આ સરપંચ રોડ બનાવી છે પણ તૂટી ગઈ.
હા, સરપંચ આવું બનાવી જાય છે અમારા ગામમાં. હલકા હલકા ભાવની સિમેન્ટ વાપરી અને આવું સસ્તું કામ કરી જાય છે.
ને કાચો માલ વાપરીને બેલચાનું કામ કરે છે.
તો સરકારને અમારે એટલી વિનંતી છે કે આ ગામડાનું કામ સારી રીતે કરે, પરિવર્તન કરતા રહે. હા, બુગેડી ગામનો વિકાસ નથી થયો. આ બોર છે, તમે દેખો, બોર જેવો લાગે છે રોહિત.
આ બોરા હજુ કાચા છે.
ખાવા તો આવી ગયા હતા ગાઈસ, પણ બોરા તો કાચા છે, હલવાણા.
બોરા બાંધી દે મારે.
હા,
એટલે ટૂંકા વીડા નાખાય, આટલા બધા લાંબા નહીં નાખાય.
એટલે લોકે જ નાખાય.
તો મિત્રો, પહેલી બોરમાં તો બોરા નતા, પણ આ બોરમાં તે બોરા લાગી ગયા છે. તો એના માટે એક સો સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે,
ખાવો હોય તો તમે આવી જજો.
આ અહીંયા જગ્યાએ
દુનિયા કી જ્યોતિ રહી જાય આપ્યું ચાર હાથે.
આજે તો લેન્ડ તોડે મને માથે દે લોકો,
આ તે બોરો ખાય.
તો મિત્રો, આ બોરના બોરો પાકી ગયા છે એટલા માટે અમારા અમારા મોંમાં ખુશી એટલી છે.
કેમ કે અમારા ગામમાં સૌથી પહેલા બોરો પાકે.
હા, આ ગામમાં સૌથી પહેલાં બોરો પાકે છે એ યુવરાજભાઈનું કહેવામાં આવે છે.
હા, જી મસ્ત બની.
તો પછી હું બોલું, લા કટ કર ના, કટ કર ના, કટ કર ના. એ આખો કટ થઈ કરે, ખાલી સ્ટોપ કર.